નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, આજે ત્રણ નવેમ્બર, પહેલી અને બીજી તારીખ શનિ રવિ હોવાથી માર્કેટ ક્લોઝ હતું, જેથી માર્કેટમાં આજે નવેમ્બર મહિનાનો પહેલો દિવસ હતો અને નવેમ્બર મહિનાની શરૂઆત આજે સારી થઈ છે. નિફ્ટી ઇન્ડેક્સ એકતાલીસ પોઈન્ટ વધીને પચીસ હજાર સાતસો ત્રેસઠ અંક બંધાયો છે. આજે નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ બે પોઈન્ટ વીસ ટકા તેજીમાં રહ્યો છે. નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સમાં આજે એક પોઈન્ટ નેવું ટકાની સારી એવી કહી શકાય તેવી તેજી રહી હતી. સ્ટોકમાં આજે વોકહાર્ડ લિમિટેડ સવા દસ ટકા વધીને એક હજાર ચારસો તેર રૂપિયા બંધાયો છે. આજે સવારે ખુલતા માર્કેટે પીએસયુ બેંક પ્લસમાં હતી અને પ્રાઇવેટ બેંક માઇનસમાં હતી, જેનાથી સવારે પ્રાઇવેટ બેંક ઇટીએફમાં ખરીદીની તક મળી હતી. જો કે ત્યાર પછી ધીમે ધીમે પ્રાઇવેટ બેંક પણ પ્લસમાં આવી ગઈ હતી. સેમ પરિસ્થિતિ એફએમસીજી ઇટીએફમાં પણ આજે બની હતી. સજ્જનો, એ કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે અતિશય લિમિટેડ. આઈટીની આ એક સોફ્ટવેર કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં તેર કરોડ હતું, તે ત્યાંથી વધીને સત્તર કરોડ પંચાણું લાખ થયું છે. નેટ પ્રોફિટ એક કરોડ પિસ્તાલીસ લાખથી વધી એક કરોડ ત્રાસી લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રણસો ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સાડત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો પંચોતેર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ પાંચ કરોડ છવ્વીસ લાખ છે. રિઝર્વ કંપની પાસે ચાલીસ કરોડ અઢાર લાખનું છે. માર્કેટ કેપ બસો સત્તર કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એકસો અઠ્ઠાણું રૂપિયા છે. આ સ્ટોક સવાસો રૂપિયા આજુબાજુ જ્યારે ટ્રેડ કરતો હતો ને સજ્જનો, ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં, હજી દોઢ બે મહિના પહેલાંની જ વાત છે, ત્યારે એકથી વધારે વખત ફંડામેન્ટલ ઉપર પૂરી વિગત સાથે ચર્ચા કરીને સમજાવ્યું હતું કે ફંડામેન્ટલ સારું છે કંપનીનું. અને આપણે જોઈએ તો લગભગ મહિનાથી દોઢ મહિનામાં એ સ્ટોક સવાસોથી બસો એ પહોંચી ગયો છે. પી રેશિયો સત્યાવીસ છે. આરઓસીઈ વીસ પોઈન્ટ ચાલીસ ટકા છે. આરઓઈ પંદર પોઈન્ટ ચાલીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ ઝીરો પોઈન્ટ અડતાલીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચુમ્મોતેર પોઈન્ટ નવ્વાણું પંચોતેર ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ પચીસ ટકા છે. આ એક શાનદાર પ્રોફિટેબલ માઇક્રો કેપ કંપની છે.
આગળની કંપની છે સેગિલિટી ઇન્ડિયા લિમિટેડ. સ્વાસ્થ્ય સેવાને લગતી સર્વિસ આપતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એક હજાર ત્રણસો પચીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને એક હજાર છસો અઠ્ઠાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો સત્તર કરોડથી વધી બસો એકાવન કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો એકસો ચુમ્માલીસ કરોડ, ત્યાંથી બસો અઠ્યાવીસ કરોડ, ત્યાંથી પાંચસો ઓગણચાલીસ કરોડ થઈ અને સાતસો નવ્વાણું કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ અપટ્રેન્ડમાં તો છે જ, સાથોસાથ વધવાની ગતિ પણ સારી એવી છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બસો એકાણું ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો બાસી ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એક હજાર બસો બત્રીસ કરોડ છે, સામે રિઝર્વ કંપની પાસે ચાર હજાર બસો પંદર કરોડ છે. માર્કેટ કેપ ચોવીસ હજાર પાંચસો અઠ્ઠાવન કરોડની છે. સ્ટોક પ્રાઇસ બાવન રૂપિયા છે. બાવન વીક હાઈ અઠ્ઠાવન રૂપિયા બનેલો છે. પી રેશિયો એકત્રીસ છે. આરઓસીઈ નવ પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે. આરઓઈ સાત પોઈન્ટ આડત્રીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સડસઠ પોઈન્ટ આડત્રીસ ટકા છે. એફઆઈઆઈ પાસે પાંચ પોઈન્ટ ઓગણસાઠ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ સત્યાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ બાર પોઈન્ટ પંદર ટકા છે. આ એક શાનદાર પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે blue jet healthcare limited. Fundamental જોઈએ તો જે સેલ્સ જૂન બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એકસો ત્રેસઠ કરોડ હતું, તે ત્યાંથી વધીને ત્રણસો પંચાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ આડત્રીસ કરોડથી વધી એકાણું કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઢાર ટકા છે. ટીટીએમ એકસો અઢાર ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો પંદર ટકા છે અને ટીટીએમ છોતેર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકવીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર અઠ્ઠાણું કરોડ છે. માર્કેટ કેપ અગિયાર હજાર સાતસો એકાવન કરોડની છે. સ્ટોક પ્રાઇસ છસો સત્યોતેર રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર અઠ્યાવીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો તેત્રીસ છે. આરઓસીઈ ચાલીસ ટકા છે. આરઓઈ ત્રીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણએંસી પોઈન્ટ એકાશી ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ એક પોઈન્ટ ત્રાસી ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ત્રણ પોઈન્ટ ત્રેસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે. ગુડ ફંડામેન્ટલ છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આવતીકાલે કંપનીનું રિઝલ્ટ આવવાનું છે.
અને આજે સ્ટોકમાં સવા ત્રણ ટકાની તેજી રહી છે. એવું બની શકે કે કોઈની પાસે ઇનસાઇડર ન્યૂઝ હોઈ શકે ખરા. હવે જોઈએ છીએ આપણે કે રિઝલ્ટ કેવું આવે છે. જો રિઝલ્ટ સારું આવે ને તો એન્ટર થવાની તક ચૂકી જતા નહીં. આગળની કંપની છે ભારત સીટ્સ લિમિટેડ. આ કંપની ઉપર વાત કરવા એક સજ્જન કહે છે, પેસેન્જર વ્હીકલની સીટિંગ સિસ્ટમ્સ તથા તેના ઘટકો બનાવતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં બસો અઠ્ઠાણું કરોડ હતું તે વધીને ચારસો સત્યાવીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સાત કરોડ દસ લાખથી વધી નવ કરોડ અઢાર લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો સોળ ટકા છે. સ્ટોક પ્રાઇસ છે હજાર ત્રણ વર્ષનો સાઠ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો બાવન કરોડ છે. રિઝર્વ કંપની પાસે એકસો બાસી કરોડ છે. માર્કેટ કેપ એક હજાર ત્રણસો ત્રણ કરોડની છે. સ્ટોક પ્રાઇસ બસો આઠ રૂપિયા છે. પી રેશિયો સાડત્રીસ છે. આરઓસીઈ પંદર પોઈન્ટ સાઠ ટકા છે. આરઓઈ અઢાર ટકા છે. ડિવિડન્ડ yield zero point ત્રેપન ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચુમ્મોતેર પોઈન્ટ સાસઠ ટકા છે. એફઆઈઆઈ પાસે ઝીરો પોઈન્ટ સત્યાવીસ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ નજીવું કહી શકાય, ઝીરો પોઈન્ટ બાર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચોવીસ પોઈન્ટ પંચાણું ટકા છે. કંપની પ્રોફિટેબલ છે, આપ હોલ્ડ કરી શકો છો. આવતી તારીખ પાંચ નવેમ્બરે રિઝલ્ટ આવવાનું છે. આગળની કંપની છે જાગરણ પ્રકાશન લિમિટેડ. આ કંપની વિશે શું કહેવું છે તેવું એક સજ્જન પૂછે છે. પરફોર્મન્સ નબળું કહી શકાય કંપનીનું. તારીખ છઠ્ઠી નવેમ્બરે રિઝલ્ટ આવવાનું છે, ત્યાં સુધી રાહ જોવી સારી. આગળની કંપની છે રેમન્ડ લિમિટેડ. આ કંપની વિશે માહિતી આપવા એક સજ્જન કહે છે, આ કંપનીનો નેટ પ્રોફિટ વધારે વોલેટાઇલ રહે છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. આગળની કંપની છે ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડ. આ એક પ્રોફિટેબલ કંપની છે. ડિવિડન્ડ yield સારી છે કંપનીની. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.